Porbandar Lok Sabha અને વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે આ ચૂંટણીમાં લોકસભાના બાર ઉમેદવારો અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ છ ઉમેદવારો મેદાનમાં છે, જે તમામને વિવિધ ચૂંટણી પ્રતીક ફાળવવામાં આવ્યા છે. પોરબંદર લોકસભા સામાન્ય ચૂંટણી માટે બાર ફોર્મ ભરવામાં આવ્યા હતા, જેમાં ભાજપના મનસુખ માંડવિયાનું નિશાન કમળ, કોંગ્રેસના લલિત વસોયાનું નિશાન હાથનો પંજો, બસપાના એનપી રાઠોડનું નિશાન હાથી, વીરો કે વીર ઇન્ડિયન પાર્ટીના લાખણસિંહ ઓડેદરાનું નિશાન હીરો, સમાજવાદી પાર્ટીના નિલેશ શેખવાનું નિશાન સાયકલ અને લોક પાર્ટીના હરસુખલાલ સિદ્ધપુરાનું નિશાન પેટી છે. જ્યારે અપક્ષ ઉમેદવારોમાં બિપિન કુમાર જેઠવાનું નિશાન ગેસ સ્ટવ છે, નાથાભાઈ ઓડેદરાનું નિશાન ટેલિવિઝન, મોહમ્મદભાઈ સૈયદનું નિશાન બેટરી ટોર્ચ, ચંદુભાઈ રાઠોડનું નિશાન કીટલી, જતીન સોલંકીનું નિશાન ટેલિફોન અને હુસેનભાઈ સોઢાનું નિશાન ગેસ સિલિન્ડર છે. જ્યારે વિધાનસભાની પેટા ચૂંટણીમાં છ ઉમેદવારો મેદાનમાં છે, જેમાં ભાજપના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાનું નિશાન કમળ, કોંગ્રેસના રાજુભાઈ ઓડેદરાનું નિશાન હાથનો પંજો, વીરો કે વીર ઇન્ડિયન પાર્ટીના રસિકભાઈ ઘેલાભાઈ મંગેરાનું નિશાન ડાયમંડ તથા અપક્ષ ઉમેદવારોમાં દિલાવર લાખાભાઈ જોખિયાનું નિશાન બેટ, જીવનભાઈ ઝુંગીનું નિશાન નાગરિક અને અશ્વિનભાઈ દેવજીભાઈ મોતીવરસને શીપનું નિશાન ફાળવવામાં આવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.